પોરબંદરની સરકારી હોસ્પિટલમાં આવેલા ઓપરેશન થિયેટરમાં આવેલ ઓટોક્લેવ વર્ટિકલ મશીનમાં અચાનક બ્લાસ્ટ થતાં કર્મચારીને હાથમાં ગંભીર ઈજા થઈ હતી. જોકે બનાવ વખતે કોઈ દર્દી કે તબીબ ન હોવાથી કોઈ અન્ય ઈજા કે જાનહાનિ થઈ નથી, પરંતુ મશીન દોઢ વર્ષ જૂનું હોવા છતાં બ્લાસ્ટ થતાં મશીનની ગુણવત્તા પર સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરની સરકારી હોસ્પિટલના ઓપરેશન થિયેટર વિભાગમાં સવારે દસેક વાગ્યે ઓપરેશન પહેલાની પૂર્વ તૈયારી ચાલી રહી હતી અને ઓપરેશન માટે વાપરવામાં આવતા સાધનો જંતુમુક્ત બનાવવા માટેના ઓટોક્લેવ વર્ટિકલ મશીનમાં કર્મચારી જયેશભાઈ ધાકેચા ફરજ બજાવી રહ્યા હતા અને કામગીરી દરમિયાન જ ઓટોક્લેવ મશીનમાં એકાએક બ્લાસ્ટ થયો હતો. આથી જયેશભાઈને ડાબા હાથ અને ખભાના ભાગે ફ્રેક્ચર સહિતની ગંભીર ઈજા થઈ હતી. ઉપરાંત મશીનમાંથી ગરમ પાણી ઉછળ્યું તે જયેશભાઈની આંખમાં ઉડ્યું હતું, તેથી આંખના પડદાની પણ તપાસ કરાવવામાં આવી હતી. આથી તેઓને તુરંત સારવારમાં ખસેડવામાં આવ્યા હતા. સદભાગ્યે બનાવ બન્યો ત્યારે કોઈ તબીબ કે અન્ય સ્ટાફ અને દર્દીઓ પણ હાજર ન હતા, જેથી અન્ય કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. ધડાકો એટલો જોરદાર હતો કે સ્ટીલની કોઠી જેવા આ મશીનના ઢાંકણા ધડાકાભેર ખુલી જતા પીઓપીની છતમાં મસમોટા ગાબડા પડી ગયા હતા. બીજી તરફ અચાનક બ્લાસ્ટ થતા ધડાકાને કારણે અન્ય વોર્ડમાં દાખલ દર્દીઓ અને તેના સ્વજનોમાં પણ નાસભાગ મચી ગઈ હતી. ધડાકાનો અવાજ હોસ્પિટલ ઉપરાંત સામે આવેલ ચર્ચ અને ભૂતનાથ મહાદેવ મંદિર સુધીના વિસ્તારમાં સંભળાયો હતો અને ભૂકંપ જેવી અનુભૂતિ લોકોને થઈ હતી. ઉલ્લેખનીય છે કે મેડિકલ કોલેજ કાર્યરત થયા બાદ અહીં ઓપરેશનની સંખ્યામાં વધારો થયો છે. દરરોજ વીસ જેટલા ઓપરેશન થઈ રહ્યા છે અને ઓટોક્લેવ વિભાગમાં કામ કરતા ઈજાગ્રસ્ત થયેલ કર્મચારી અહીં છેલ્લા તેત્રીસ વર્ષથી ફરજ બજાવે છે. આથી કામગીરીમાં બેદરકારીની શક્યતા જ નથી, પરંતુ જે મશીન છે તે પણ દોઢેક વર્ષ પૂર્વે જ વસાવવામાં આવ્યું હોવાથી મશીનમાં ટેકનિકલ ખામીને કારણે બનાવ બન્યો હોવાની પ્રાથમિક શક્યતાઓ વર્તાઈ રહી છે. તેમ છતાં ઘટનાનું કારણ જાણવા હોસ્પિટલના સત્તાવાળાઓએ પણ કાર્યવાહી હાથ ધરી છે. જોકે દોઢ વર્ષ પૂર્વે જ ફાળવેલ મશીનમાં બ્લાસ્ટ થતાં તેની ગુણવત્તા પર પણ સવાલો ઉઠી રહ્યા છે. બ્લાસ્ટની જાણ થતાં ભાજપ અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયા તાત્કાલિક ત્યાં દોડી ગયા હતા. તેઓને હોસ્પિટલના અધિકારીઓએ જણાવ્યું હતું કે અહીંનું મુખ્ય મોટું ઓટોક્લેવ મશીન વીસેક દિવસથી બંધ છે અને તેના સમારકામ માટે કંપનીને જાણ કરી હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. તેથી રામદેવભાઈએ માંગ કરી હતી કે ઓપરેશન થિયેટરના તમામ સાધન મશીનરીની સમયાંતરે ચકાસણી થવી જોઈએ, જેથી ફરી આવો કોઈ બનાવ બને નહીં. નિપુલ પોપટ, Porbandar Times.
Doctor Vipul Mota, Bhavsinhji General Hospital, G M E R S Hospital, Porbandar. આ આજરોજ અત્રેની ભાવસિંહજી હોસ્પિટલમાં ઓપરેશન થિયેટરમાં આ આ ઓટોક્લેવ રૂમમાં એક ઓટોક્લેવ મશીન ઓટોક્લેવ દરમિયાન આકસ્મિક કોઈ ટેકનિકલ ખામીને કારણે અ, તેમાં બ્લાસ્ટ થતા અમારા આ જે વર્ષોથી આ ઓટોક્લેવનો સંભાળે છે તે જયેશભાઈ ઢાકેચા ને ડાબા હાથના ખભામાં ફ્રેક્ચર અને બોડીમાં ગરમ પાણી ઉડતા પ્રાઇમરી બર્ન્સ ને થયેલ છે, જે કોઈ આક- આકસ્મિક અ, કોઈ ટેકનિકલ ખામીને કારણે આ બ્લાસ્ટ થયેલ છે.
કોઈ સ્ટાફની ભૂલને કારણે આ ઘટના બની હોય?
ના, કોઈ આ- આ- આકસ્મિક, આટલા વર્ષોથી આ જયેશભાઈ આ ઓટોક્લેવ કરે જ છે. આ એ તે ત્યાં ત્યાં જ હતા. આ એટલે કોઈ અ, ભૂલને કારણે નથી થયું, પણ કોઈ આકસ્મિક ટેકનિકલ ખામી કોઈ સર્જાણી હોય ઓટોક્લેવ મશીનમાં, જેને કારણે આ બ્લાસ્ટ થયેલ છે. મશીન તો આ એક થી દોઢ વર્ષ જ જૂનું છે, બહુ જૂનું નથી.
ઓટોક્લેવ રૂમ આવેલો છે. એ ઓટોક્લેવ રૂમની અંદર જે ઓટોક્લેવ મશીન, ઓટોક્લેવ કરવા માટેનું જે બોઇલર હોય, વન ટાઈપ ઓફ પ્રેશર cooker ટાઈપનું હોય છે અને જે ઓપરેશનમાં વપરાતા સાધનો છે બધા, એને જંતુમુક્ત સ્ટરીલાઇઝ કરતા હોય છે. પછી એને જે ઓપરેશન થિયેટરમાં મેડિકલ સ્ટાફ અને પેરામેડિકલ સ્ટાફ છે, જે કપડાં પહેરતા હોય છે, ગાઉન પહેરતા હોય છે, એપ્રન પહેરતા હોય છે, હાથમાં જે ગ્લોવ્સ પહેરતા હોય, એ તમામ પહેલાં જંતુમુક્ત થાય, એના સાધનો જંતુમુક્ત થાય, એના પછી ઓપરેશનની કોઈ પણ પ્રક્રિયા ચાલતી હોય છે. એના માટેનો ઓટોક્લેવ રૂમ છે અહીંયા. ત્યાં જે ઓટોક્લેવ રૂમની અંદર છે, અ, એની અંદર જે જે બોઇલર છે, આ ક્લીન કરવા માટેનું મશીન એક ટાઈપનું છે, એ ફાટ્યું. એને કારણે જયેશભાઈ ઢાંકેચા જ્યાં તેત્રીસ વર્ષથી ઓટોક્લેવનું કામ કરે છે ને ખૂબ સારો આ નિષ્ણાત માણસ કહી શકાય એ ટાઈપના, આની અંદર એને અનફોર્ચ્યુનેટ છે, અ, અકસ્માતની અંદર એ ભોગ બન્યા છે. એને ફ્રેક્ચર થયું છે, ગરમ પાણી પણ મોઢાની અંદર ખૂબ ઊડ્યું છે, આંખની અંદર પણ થોડું ડેમેજ છે, પણ સદનસીબે એને કોઈ જાનહાનિ ન થઈ એટલે ભગવાનનો પાડ માણીએ. અહીંયા જે મોટું મશીન છે ઓટોક્લેવ માટેનું કરવા માટેનું, એ મોટું મશીન લગભગ વીસેક દિવસથી બંધ હતું. કંપનીને પણ આ લોકોએ ઓથોરિટીએ વારંવાર જાણ કરી હતી, છતાં એ લોકો સમયસર ના આવ્યા. એટલે એક કારણ એ પણ હોઈ શકે કે અત્યારે જે અહીંયા દર્દીઓનો ધસારો મોટે પાયે છે ઓપરેશનની અંદર, ખૂબ ઓપરેશનની સંખ્યા ખૂબ મોટી થઈ ગઈ છે, સર્જરી ખૂબ મોટી થઈ છે, ત્યારે વધારે લોડ આવવાને કારણે પણ એ બની શક્યું હોય. પણ સદનસીબે કોઈની જાનહાનિ થઈ નહીં અને ઉપરની સ- આપણે સીલિંગ તોડી નાખી, છતાં પણ જે અંદરનો માણસ હતો એને ફ્રેક્ચરથી વધારે અ, કાંઈ સદનસીબે એને ઈજા ન થઈ, એટલું એટલું ભગવાનનો પાડ માનીએ. પણ ભવિષ્યમાં વહીવટીતંત્રને પણ વિનંતી કરીએ છીએ કે આ પ્રકારના જે મશીનો જે કંઈ ચકાસણી ટેકનિકલી કરવાની હોય એ સતત કરાવતા રહીએ, જેથી કરીને આ પ્રકારના ભવિષ્યની અંદર બનાવો ન બને.